જય માતાજી, જય મહાકાલ. મિત્રો, અંતરજ્યોત યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું અઘોર વિશે. અડધી રાત્રિનો સમય, ઘોર અંધારપટ, જ્યારે આપણા લોકો ગહેરી નીંદરમાં હોય છે એ સમયે ઓઘડ, અઘોરી, તાંત્રિક, કપાલિક સ્મશાનમાં જઈને તંત્રક્રિયા કરતા હોય છે. અઘોર સાધના અને અઘોર ક્રિયાઓ કરતા હોય છે. અઘોરીનું નામ સાંભળીને મોટાભાગના લોકોના મનમાં ભય બેસી જતો હોય છે અને લોકો ડરી જતા હોય છે. એક સામાન્ય માણસ દ્વારા અઘોરીની કલ્પના કરવામાં આવે તો સ્મશાનમાં તંત્રક્રિયા કરવાવાળા એક એવા સાધુની છબી સામે આવે છે કે જેની વેશભૂષા અને તેનો દેખાવ ખૂબ જ ડરામણો હોય છે. મિત્રો, અઘોરી કોણ હોય છે? તો ચાલો જાણીએ અઘોરી વિશે. અઘોર વિદ્યા ડરામણી હોતી નથી, પરંતુ તેને કરવાવાળાનો દેખાવ ડરામણો હોય છે. અઘોરનો સાચો અર્થ છે અ પ્લસ ઘોર, એટલે જે ઘોર નથી, ડરામણું નથી, જે સરળ છે, જેના મનમાં કોઈ ભેદભાવ ના હોય અને એટલું સરળ બનવું બહુ જ આકરું છે. એટલું સરળ બનવા માટે જ અઘોરીને આટલી કઠોર સાધના કરવી પડે છે. અઘોરી ત્યારે જ બની શકે કે સાધક પોતાના મનમાંથી બધી જ ધૃણા કાઢી નાખે છે. અઘોર ક્રિયા વ્યક્તિને સહજ બનાવે છે. સાચા અઘોરી એને જ કહેવાય કે જેનામાંથી સારા ખરાબ, સુગંધ દુર્ગંધ, પ્રેમ નફરત, ઈર્ષા મોહ જેવા બધા જ ભાવોને ભૂલી અને બધું એક સમાન ગણતા હોય છે. અઘોરી વિશે આગળ વાત કરીએ તો જેને સમાજ નથી અપનાવતું અને સમાજ જેનાથી દૂર ભાગે છે તે બધી જ વસ્તુ અઘોરી અપનાવે છે. જેમ કે લોકો માંસ, સ્મશાન, કફનથી દૂર જતા હોય છે, પરંતુ અઘોરી તેમાં જ રહે છે અને તે બધાનો સ્વીકાર કરે છે. અઘોર વિદ્યા પણ સાધકને બધી જ રીતે સહજ રહેવાની શિક્ષા આપે છે. અઘોર તંત્રને ખરાબ માનવાવાળા લોકો એટલું નથી જાણતા કે અઘોર તંત્ર લોકકલ્યાણની ભાવના માટે કરવામાં આવે છે. અઘોર વિદ્યામાં સાધકને પારકા અને પોતાનાનો ભેદ મૂકી અને બધાને એક સમાન ગણતા શીખવવામાં આવે છે. અઘોર વિદ્યા લોકકલ્યાણ માટે જ વાપરવામાં આવે છે. સાચા અઘોર વિદ્યાના જાણકારોનું માનવું છે કે સાચો અઘોરી ક્યારેય સમાજ કે માણસો વચ્ચે આવતા જ નથી. તે લોકો પોતાની સાધનામાં જ મસ્ત રહેતા હોય છે. હા, ઘણી વખત એવું બને છે કે અઘોરીના વેશમાં કોઈ ઢોંગી આપણની વચ્ચે આવી અને આપણે લૂંટી લેતા હોય છે. મિત્રો, જેવી રીતે મોક્ષ પામવાની અનેક શાખા અને સાધનાઓ છે એ જ રીતે અઘોર પંથ પણ સાધનાની રહસ્યમયી શાખા છે. અઘોરનું પોતાનું વિધાન અલગ હોય છે, અલગ વિધિ હોય છે, તેનો જીવન જીવવાનો અલગ અંદાજ હોય છે. તેવા સાધકને અઘોરી તરીકે ઓળખવામાં આવે છે. અઘોરી ખાવા પીવામાં કોઈપણ જાતનો પરહેજ રાખતા નથી. અઘોર પંથમાં સ્મશાન સાધનાનું અનેરું મહત્વ છે, એટલા માટે જ અઘોરી સ્મશાનમાં અથવા ગાઢ જંગલોમાં વસવાટ કરતા હોય છે. સ્મશાનમાં કોઈપણ સાધનાનું ફળ શીઘ્ર પ્રાપ્ત થતું હોવાથી અઘોરી વધારે પડતા સ્મશાનમાં રાત્રિ સમયે સામાન્ય માણસ જતા નથી, એટલે અઘોરીને વિઘ્ન પડવાનો પ્રશ્ન જ નથી આવતો. અઘોર પંથમાં ભગવાન શિવને ઈષ્ટ માનવામાં આવે છે અને કહેવાય છે ભગવાન શિવ દ્વારા જ અઘોર પંથની સ્થાપના કરવામાં આવી છે. અઘોર સંપ્રદાયના સાધક નરમુંડ માળા પહેરતા હોય છે તેમજ નરમુંડને પાત્રના રૂપમાં પ્રયોગ કરતા હોય છે. ચિતાભસ્મ ધારણ કરવી તેના માટે સામાન્ય હોય છે. અઘોરીને સ્થાનમાં પણ ભેદ હોતો નથી, એટલે કે અઘોરી માટે મહેલ અને સ્મશાન બધું જ એક બરાબર હોય છે. વારાણસી, કાશી, ઉજ્જૈન, તારાપીઠ અને કામાખ્યાને ભારતના પ્રમુખ અઘોર સ્થાન તરીકે ઓળખાય છે. વારાણસી, ઉજ્જૈન ભગવાન શિવની નગરી હોવાથી અનેક સાધકોએ ત્યાં તપસ્યા પણ કરી છે.
અઘોરી બાબતમાં એક એવી પણ માન્યતા છે, અઘોરી ઘણા જિદ્દી સ્વભાવના હોય છે. એક સાચા અઘોરીની આંખો હંમેશા લાલ હોય છે, જાણે આંખોમાં પ્રચંડ ક્રોધ સમાયેલો હોય એવું લાગતું હોય છે, પરંતુ વાતોમાં એટલી જ મીઠાશ હોય છે, જાણે આગ અને પાણીનો દુર્લભ મેળ થતો હોય. અઘોરી સ્મશાનમાં ત્રણ પ્રકારની સાધના કરતા હોય છે: સ્મશાન સાધના, શિવ સાધના અને શવ સાધના. આવી બધી સાધના તારાપીઠ સ્મશાન, કામાખ્યા સ્મશાન, ઉજ્જૈન ચક્રતીર્થ સ્મશાન અને ત્રંબકેશ્વર સ્મશાનમાં જ થતી હોય છે. અઘોરી દ્વારા કરાતી શવ સાધનામાં સાધક દ્વારા શવની છાતી ઉપર ઊભા રહી અને આ સાધના કરાતી હોય છે. આ સાધનામાં શવને પ્રસાદ રૂપમાં મદિરાનો ભોગ અર્પણ કરાતો હોય છે. શવ અને શિવ સાધના બાદ ત્રીજી છે સ્મશાન સાધના. આ સાધનામાં સામાન્ય માણસો અને પરિવારજનો પણ સામેલ થઈ શકે છે. સ્મશાન સાધનામાં શવની જગ્યાએ શવપીઠ એટલે કે ખાટલાની પૂજા કરવામાં આવે છે. તેને ગંગાજળ ચડાવી પ્રસાદ રૂપે મિષ્ટાનનો ભોગ ધરાવાય છે. અઘોરી અને તાંત્રિકો વિશે તેમજ સનાતન ધર્મના સંન્યાસી અને તેની ક્રિયાના વિડીયો લાવતા રહીશું, માટે જીવનજ્યોત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી માહિતી તમારા સુધી મળતી રહે. જય માતાજી, જય મહાકાલ.